હા, જય માતાજી મિત્રો, જીવદયા ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે જઈ રહ્યા છે ગામ વાંસવા, જ્યાં યશરાજ યશરાજભાઈ અને બીજા કેતનભાઈ, જ્યાં એમના બોરની ઓયડીની અંદર એક ઇન્ડિયન રોક્સ પાયથોન જોવા મળેલો હતો. તો મિત્રો, અમે ત્યાં પહોંચી ગયા. હવે તો જઈ જોઈએ છીએ કે કઈ પોઝિશન છે મિત્રો. તો આ જે અંદરની સાઈડ હતો જે એ અજગર, તો અંદરની સાઈડથી આપણે કાઢવાનો તકલીફ પડે એવું હતું.
તો મિત્રો,
તો મિત્રો, અમે આવી ગયા ઉપર જે બોરની ઓયડી ઉપર, અને ઉપર જોયું તો પછી દેખાતું નહોતું. તો પછી અમે જે મોભારો સાફ કર્યો તો મિત્રો અહીંયા ત્યાં હતો, પરંતુ મિત્રો તોય તકલીફ પડે એવું હતું, મહેનત વધારે થાય એવી હતી.
મતલબ ખસેડ્યા
એટલા માટે મિત્રો અમે અહીંયા કણે ખોદી અને હરખું કરી અને પતરાને ફોડી નાખ્યું. પતરાને ફોડી અને મિત્રો આપણે કાઢી નાખ્યું એક ડગડું, તો જેથી કરીને અજગર અમને સામને દેખાવા માંડ્યો. તો મિત્રો અજગર આપણે હવે પકડી લીધો અને એને હવે નીચે ઉતારવાનો છે. આપણે નીચે લઈ જઈ અને એક ઠેલીમાં પેક કરવાનો છે મિત્રો. તો મિત્રો મારું એક એટલી નમ્ર નમ્ર વિનંતી છે કે કોઈ પણ આવા અબોલ જીવ બચાવવા માટે અમારી જીવદયા ટીમ જે ચોવીસ કલાક તત્પર રહે છે મિત્રો, એમનો કોન્ટેક્ટ કરો. કોઈ પણ વ્યક્તિ મારતા હોય તો આવા અબોલ જીવ બચા બચાવો.
મારવાનો પ્રયાસ ના કરવા દેશો મિત્રો.
એટલે હલતો નહીં હોય.
કાંટો નીચે મૂકી દો.
બીવરાઈ દીધું તમે. ચાલીને તો લાયા ઉપરથી મોભારિયામાં હીન. મોભારિયા ખોલીને પછી પકડ્યો.
જો કાના અંદર રહ્યો. કાના.
હવે મિત્રો આપણે આ અજગરને પકડીને અને હવે ઠેલીમાં પેક કરી નાખવાનો છે. અને ઠેલીમાં પેક કરી પછી આપણે જ્યાં અનુકૂળ વાતાવરણમાં જ્યાં એ ખુલ્લામાં રહી શકે, કોઈ પબ્લિકને મારવાનો ડર ના હોય એવી જગ્યાએ મિત્રો આપણે આને છોડી દેવાનો.
કશું ના હોય આની જોડે એની મા બા હોય. ના.
હા મિત્રો, એટલે મેં એટલે મિત્રો અબોલજીવ બચ.